નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે આઠ એપ્રિલે રાજપીપળા નજીક આવેલી નર્મદા નદી ખાતે ચાલી રહેલી પંચકોશી પરિક્રમા ખાતે હાજરી આપવા આવેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માટે સુરક્ષા અને સલામતી માટે ખડે પગ રહેલા પોલીસ કર્મીઓ પૈકી એક મહિલા પોલીસકર્મી પોતાના ફરજના સ્થળે ચક્કર ખાઈને ઢળી પડતા સાથી પોલીસ કર્મચારીઓ તેમને સાચવ્યા હતા. આ ઘટના સવારના નવ કલાકે બની હતી, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદાના કીડી મકોડા ઘાટ ખાતે પૂજા અર્ચના કરી પાછા ફરી રહ્યા હતા અને તેઓ રણછોડજી મંદિરમાં દર્શન કરવા જઈ રહ્યા હતા. તે સમયે ચાલી રહેલી ભાગદોડ વચ્ચે આ મહિલા પોલીસ કર્મચારી ઢળી પડ્યા હતા. ત્યારે આ સમયે નજીકમાં જ આરોગ્ય વિભાગની ટીમ તૈનાત હોય તેઓ દોડી આવ્યા હતા અને તેમણે આ મહિલા પોલીસ કર્મચારીને જરૂરી મેડિકલ સપોર્ટ સુવિધા આપ્યા હતા. વીઆઈપી અને વીવીઆઈપી મહાનુભાવોના આગમન પહેલાં કલાકો પહેલાં પોલીસ કર્મચારીઓને રિહર્સલ માટે તૈનાત કરી દેવામાં આવતા હોય છે અને તેઓ ખાધા પીધા વગર કલાકો સુધી ખડે પગે રહેતા હોય છે. ત્યારે કેટલીક વખત ગરમી અને સતત કામના ભારણને કારણે આ પ્રકારની ઘટનાઓ બનતી. સામાન્ય દિવસોમાં પણ પોલીસ કર્મચારીઓ પોતાની નોકરીના કલાકો કરતાં વધુ કલાકો ફરજ ઉપર ગુજારતા હોય છે અને જેના કારણે તેમનું પારિવારિક જીવન પણ પ્રભાવિત થતું હોય છે.
હોય છે.
ત્યારે કેટલીક વખત આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. આ મહિલા પોલીસ કર્મચારીના ઢળી પડવાની ઘટના સવારના નવ કલાકે બની હતી, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રણછોડજી મંદિર તરફ દર્શન કરવા માટે જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના પાર્કિંગ એરિયામાં થઈ હતી. પરંતુ આ ઘટનાને કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમમાં કોઈપણ જાતની અડચણ ઊભી થઈ ન હતી. તેઓ સરળતાથી પોતાનું કાર્યક્રમ પૂરું કરી ત્યાંથી પરત ફરી ગયા હતા.
ત્યારે.
આજે બનેલી આ ઘટનાના કારણે થોડા સમય અગાઉ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવેલા રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં સુરત વિભાગના એક પોલીસ ઇન્સ્પેક્ટરનું હાર્ટ એટેક આવવાના કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાની નીચે જ મોત નીપજવાની ઘટના તાજી થઈ હતી. ત્યારે વડાપ્રધાન આવે કે મુખ્યમંત્રી આવે, પરંતુ વીવીઆઈપીઓને સાચવવાના ચક્કરમાં સામાન્ય માણસો અને સામાન્ય કર્મચારીઓનું જીવન પ્રભાવિત ના થાય એ તમામ લોકોએ જોવાની ફરજ છે. આ જ પ્રકારનો સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.